લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેવામાં bharuch સીટને લઈને રાજકારણ ગરમાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થતાં ભરૂચના કોંગ્રેસી નેતાઓ નારાજ થયા છે અને આપના ઉમેદવાર સામે ડિમાન્ડો મૂકી દીધી છે. જો chaitarvasava તેમની ડિમાન્ડ પૂરી કરશે તો જ ભરૂચના નારાજ કોંગ્રેસીઓ તેમને સમર્થન આપશે તેવી વાત કરી છે. તેવામાં ચૈતર વસાવાએ પણ Rahulgandhiની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને પ્રતિક્રિયા આપી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ક્યાંક નિવેદનબાજીઓ તો ક્યાંક પક્ષ પલટાની ભરતી મેળાઓ જોવા મળી રહ્યા છે. તો વળી આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈને બંને પક્ષોના નેતાઓમાં કોકડું ગૂંચવાયેલું હોય તેવું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધનની હવા વચ્ચે ભરૂચમાં કોંગ્રેસના કાર્યકરો નારાજ જોવા મળી રહ્યા છે. bharuch બેઠક પર આપમાંથી chaitarvasava ચૂંટણી લડશે તેવી જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે કોંગ્રેસના કાર્યકરો નિરાશ થયા છે અને નિવેદનો બાદ નવી માંગ સામે આવી છે. તેમની bharuch બેઠક પર કોંગ્રેસના કાર્યકરોની માંગ છે કે આ બેઠક પર કોંગ્રેસના નિશાન એટલે કે પંજા ઉપર ચૂંટણી લડવામાં આવે. આ મુદ્દે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાએ ચીમકી આપતા કહ્યું છે કે જો કોંગ્રેસના સિમ્બોલ પર ચૂંટણી નહીં લડાય તો અમે કોઈ પણ હદે જઈશું અને કોઈ પણ કાળે અમે પંજાનું નિશાન લઈને રહીશું. વધુમાં તેમણે કહ્યું છે કે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વ સાથે વાતચીત ચાલી રહી છે, ત્યારે આ સમગ્ર મામલે ચૈતર વસાવાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે નિશાન નક્કી કરવાનો નિર્ણય પાર્ટી હાઈકમાન્ડનો હોય છે. હું કોંગ્રેસના આગેવાનોની લાગણી પાર્ટી હાઈકમાન્ડ સુધી મોકલીશ. અને ચૈતર વસાવાએ શું કહ્યું આ અંગે તે સાંભળો.
આપણે દેશમાં રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા જે ઇન્ડિયા એલાયન્સ થયું છે એમાં ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે. ભરૂચમાં ગઠબંધનમાં bharuch સીટ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મારા નામની જાહેરાત થઈ છે, ત્યારે કોંગ્રેસના આગેવાનોએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચૈતરભાઈ કોંગ્રેસના સિમ્બોલ પરથી લડે, પરંતુ હું આમ આદમી પાર્ટીના સિમ્બોલ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું, વિધાનસભામાં દળનો નેતા પણ છું, એટલે હાલના તબક્કે હું એમની જે લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડે તો એમની વાતને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ અને એમના પણ સલાહ સૂચન લઈશ અને ચોક્કસ અમે કોંગ્રેસના તમામ આગેવાનો, તમામ નેતાઓ બધા અમે સાથે રહીને bharuch લોકસભા કઈ રીતના જીતાય છે એ પ્રકારની અમારી રણનીતિ અમે બનાવીશું.
હાલમાં અહીંયા બધા આગેવાનો ભેગા થયા, કોંગ્રેસ એ લોકોનો ખુલ્લો વિરોધ છે આપનો.
કોંગ્રેસના જેટલા પણ અહીંયા આગેવાનો છે, હોદ્દેદારો છે, બધા સાથે અમારા વ્યક્તિગત પણ સંબંધ સારા છે અને અમારો ધ્યેય માત્ર ને માત્ર દેશમાં લોકશાહી બચાવવા માટે અમે રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન થયું છે ત્યારે ચોક્કસ એમને બધાને એમનું માન સન્માન જળવાય, બધાને વિશ્વાસમાં લઈને, થોડી નારાજગી છે છતાંય અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને અહીંથી પરાસ્ત કઈ રીતના કરવાનો છે એ તરફ અમે આગળ વધીશું.
ભૂતકાળમાં આપણે કરેલા નિવેદન સામે એ લોકોએ કીધું છે કે ચૈતરભાઈ માફી માંગે, ચૈતરભાઈ માફી માંગશે?
અમે આગળ પણ કીધું છે કે નિવેદન મારું રાહુલજીને લઈને હતું કે ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ જ્યાં પણ લડતા હોય એમના રાષ્ટ્રીય નેતાઓ એમના ઉમેદવારને જીતાવવા માટે આવતા હોય છે. મેં કોઈ વિવાદિત ટિપ્પણી નથી કરી, છતાં અમે રાહુલજીની જે ન્યાય યાત્રા ગુજરાતમાં આદિવાસી બેલ્ટ પર આવવાની છે, અમે બધા રાહુલજીની ન્યાય યાત્રામાં અમે જોડાવાના છે અને અમે સાથે જ છે, અમારે કોઈ મતભેદ નથી અને અમે બધા સાથે જ છે.
કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ચૈતરભાઈ આમ આદમી પાર્ટીનું નિશાન પર ક્યારે જીતી નહીં શકે, આપનું શું કહેવું છે?
હવે અમારે માત્ર ને માત્ર ભાજપ સામેની લડાઈ છે, ત્યારે કોંગ્રેસના આગેવાનોની લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડાઈ, પણ ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો છું, દળનો નેતા પણ છું અને ગઠબંધનમાં આ બેઠક જ્યારે આમ આદમી પાર્ટીને મળી છે તો અમે બધા સાથે રહીને લડીશું ને એમની લાગણીને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ.
તમારો શું વ્યૂ રહેશે? તમારું મોવડી મંડળ કે તમે નક્કી કરો કોંગ્રેસમાં લડવું કે નહીં લડવું, તો તમારું શું રહેશે મંતવ્ય?
હું ઉપર વાત મૂકું છું અમારા મોવડી મંડળમાં અને જે કંઈ પણ નિર્ણય આવશે તો આપ સમક્ષ પણ અમે
એ નિર્ણય તમારી પર છોડે તો
ચોક્કસ અમે બધા સાથે રહીને નક્કી કરીશું. એમની માગણી જે વ્યાજબી છે એ માગણીને અમે ગ્રાહ્ય રાખીએ છીએ, એ પણ નિર્ણય લેવાનો અમારો હાઈકમાન્ડનો છે, એટલે હાઈકમાન્ડ નક્કી કરશે એ રીતના અમે આગળ વધીશું.
લોકસભા ઇલેક્શન chaitarvasava સિવાય શું સમજી શકાય?
લોકસભા ઇલેક્શન તમે જોઈ શકો છો, ભાજપને એમના સાંસદને અહીંના લોકોએ 30 વર્ષ આપ્યા છે. સરકાર એમની હોવા છતાંય આજે લોકો જીઆઈડીસીઓમાં નોકરીઓ માટે લોકો આજે ફરે છે. અહીંયા નેશનલ હાઈવેમાં એટલા જમીનો ગઈ છે, ઘણા પ્રોજેક્ટોમાં જમીનો ગઈ છે, લોકો નર્મદાના પૂરથી ત્રાહિમામ પુકારી રહ્યા છે. ત્યારે ચોક્કસ આ વખતે bharuch લોકસભા અમે બધા સાથે રહીને માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એક ટીમ બનીને અમે ઉતરીશું અને આ લોકસભા અમે જીતીશું.
શું હમણાં તમારો કોઈ મિટિંગ માટે આવ્યા છો અહીંયા કોંગ્રેસ?
ના, અમારે દિલ્હીથી આગેવાનો આવ્યા હતા, એમની સાથે અમે બેઠા હતા. અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે કોંગ્રેસના આગેવાનોનો કોન્ફરન્સ છે. અમે ટૂંક સમયમાં બધા જ કોંગ્રેસના સાથી મિત્રો સાથે એક જોઈન્ટ સંયુક્ત મિટિંગ પણ અમે કરવાના છે. જે રીતના કોંગ્રેસના આગેવાનો અમને સમય આપશે એ રીતના અમે ટૂંક જ સમયમાં એમની સાથે બેઠક કરવાના છે. અમારો માત્ર ને માત્ર ધ્યેય એવો છે કે અહીંથી 45 વર્ષ સુધી સ્વર્ગીય અહેમદ પટેલજી પ્રતિનિધિત્વ કરતા હતા. આ સીટ જીતીને અમે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માગીએ છીએ.
આગામી 7 માર્ચે Rahulgandhiની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતના દાહોદથી પ્રવેશવાની છે અને આ યાત્રા ગુજરાતના 7 જિલ્લાઓમાં પસાર થવાની છે, જેમાં ભરૂચનો પણ સમાવેશ થાય છે. ભરૂચમાં કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન થતાં આ સીટ આપના ખોળે ગઈ છે અને અહીં કોંગ્રેસનો કોઈ ઉમેદવાર નથી. એક તરફ chaitarvasava પણ યાત્રા કાઢીને લોકસંપર્ક કરી રહ્યા છે, તેવામાં કોંગ્રેસની યાત્રા પણ ભરૂચમાંથી આવવાની છે. તેવામાં ચૈતર વસાવાએ પણ આ યાત્રા અંગે કહ્યું છે કે તેઓ કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રામાં જશે અને ન્યાય યાત્રાને સમર્થન આપશે. જો chaitarvasava આ યાત્રામાં જાય તો bharuch બેઠકના સમીકરણો બદલાઈ શકે તેમ છે. સાથે જ નારાજ કોંગ્રેસીઓ પણ માની જાય તેવી ચર્ચાઓ છે. ત્યારે ચૈતર વસાવાએ હજી સુધી એ અંગે ખુલાસો નથી કર્યો કે તેઓ માત્ર bharuch જ્યારે આ યાત્રા આવશે કોંગ્રેસની ત્યારે જ તેઓ આ યાત્રામાં જોડાશે કે તમામ 7 જિલ્લાઓમાં જ્યાં આદિવાસી વિસ્તારમાંથી કોંગ્રેસની યાત્રા પસાર થવાની છે તે તમામ જિલ્લાઓમાં chaitarvasava હાજર રહેશે, તે અંગે હજી કોઈ સ્પષ્ટતા કરી નથી. એક તરફ કોંગ્રેસની આદિવાસી વોટ બેંક તૂટી રહી છે, તેવામાં આદિવાસી નેતા અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાએ પણ કોંગ્રેસની આ ભારત જોડો ન્યાય યાત્રાને સમર્થન આપ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી લોકસભામાં કોંગ્રેસની આદિવાસી વોટ બેંક પર શું અસર જોવા મળે છે. bharuch બેઠકના તમામ અપડેટ અને રાજકીય સમીકરણો આપ સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.